હેલો મિત્રો, જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પોસ્ટર જોતા તમને ખ્યાલ પડી ગયો હશે કે આજે આપણે આવી ચૂક્યા છીએ ભારતના ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે, જ્યાં ભવ્ય રામ જન્મભૂમિ મંદિર અને તે સિવાય કનક ભવન મંદિર, દશરથ મહલ, હનુમાનજી મંદિર, નાગેશ્વરનાથ મંદિર, કાલેરામ મંદિર, ચારધામ મંદિર, વાલ્મીકી ભવન, બડે હનુમાન મંદિર, સરયુ નદી ઘાટ, શ્રી લતા મંગેશકર ચોરાહા, મણિપર્વત, ભરતકુંડ, સૂર્યકુંડ મંદિર, ગુપ્તાર ઘાટ સિવાય પણ અનેક સ્થળો છે, જેની આપણે આ 17 મિનિટના વિડીયોમાં મુલાકાત કરવાની છે. અને તમે લોકો પણ આ વિડીયો જોજો અને જ્યારે પણ ઉત્તર પ્રદેશ જાઓ ત્યારે આ ભવ્ય રામ જન્મસ્થળની મુલાકાત લેજો. હજી સુધી જો તમે ચેનલમાં નવા છો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો અને તમારા મિત્ર વર્તુળ, સગાવાલામાં આ વિડીયોને શેર કરી દો. મિત્રો, અયોધ્યામાં એન્ટ્રી થાય એટલે રંગબેરંગી દિવાલો અને રંગબેરંગી પુલો તમને જોવા મળશે, એટલે આઈડિયા આવી જશે કે આ અયોધ્યાની જ શેરીઓ છે, અયોધ્યાના જ રોડ છે. ખૂબ ભવ્ય સુંદર રીતે રોડ રસ્તાઓ શણગારેલા છે મિત્રો, અને રસ્તાની બંને બાજુ મોટા મોટા રામ જન્મને લગતા અને રામજીના જીવન પ્રસંગોને લગતા પોસ્ટરો કંડારેલા છે. ખૂબ જ ચોખ્ખાઈ અને શાંતિનો અનુભવ અયોધ્યામાં થાય છે. મિત્રો, આ યાત્રિકોને આપ લોકો જોઈ શકો છો. બસ સ્ટેન્ડથી માત્ર 4.5 કિલોમીટરના અંતરે જ રામ જન્મ મંદિર આવેલું છે, જ્યાં તમને આવી ઇલેક્ટ્રિક ઈ રિક્ષા મળી રહેશે. માત્ર 20 રૂપિયા દઈને તમે છેક રામ મંદિર સુધી લઈ જવામાં આવશે અને ખૂબ સ્વચ્છતા, પ્રદૂષણ રહિત, નીરવ શાંતિ અને કેસરિયા પતાકા તો ઠેર ઠેર તમને જોવા મળવાના જ છે. મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ ભવ્ય રામ મંદિરની મુલાકાતે. આપ લોકો જોઈ શકો છો. અહીંયા મિત્રો આવવા માટે જો તમે રાત્રિ રોકાણનો વિચાર કરો છો તો તમને બસ સ્ટેન્ડ આસપાસ, રામ મંદિર આસપાસ તેમજ અનેક વિસ્તારોમાં ગેસ્ટ હાઉસ મળી રહેશે. પરંતુ ગેસ્ટ હાઉસ તમે રૂબરૂ મુલાકાત લઈને ત્યારબાદ જ નક્કી કરજો, કારણ કે જે બસ સ્ટેન્ડ પાસે અમુક લોકો ઊભા હોય છે અને વાતો કરતા હોય છે કે અમે તમને આટલામાં ગેસ્ટ હાઉસ અપાવશું, આ રીતે અપાવશું, તો એ લોકો ઘણીવાર તમને ત્યાં સ્થળ પર લઈ જઈને ભાવ વધારે માંગતા હોય છે વગેરે કરી શકતા હોય છે. મિત્રો, રામ મંદિરની બાજુમાં આવો ખૂબ મોટો પંડાલ આવેલો છે, જ્યાં સતત સ્ક્રીન પર રામ નામના જાપ શ્રી રામ જય રામ જય જય રામ ચાલુ હોય છે. 100 મીટર જેટલું આગળ ચાલતા મિત્રો આ યાત્રી સુવિધા કેન્દ્ર આપ નિહાળી રહ્યા છો, જેમાં સરકારી ફ્રી ઓફમાં દવા મળી રહે છે. સરકારી દવાખાનું છે. સીટિંગ વ્યવસ્થા ખૂબ સરસ છે, જ્યાં થાકેલા લોકો સૂઈ પણ જતા હોય છે. અને મિત્રો, ત્યાં રેલવે ટિકિટ પણ બુક થઈ જવાની છે. આથી જો તમારા લોકોને રિટર્ન જવા કે અન્ય જગ્યાએ જવા માટે રેલવે ટિકિટ પણ બુક ત્યાંથી કરી શકશો. ત્યારબાદ મિત્રો, આપણે આવી ગયા છીએ હનુમાનગઢી, જ્યાં 64 જેટલા પગથિયા ચડીને હનુમાનજીના દર્શન કરવા માટે આપણે જવાનું છે. ખૂબ ગળદી હતી અને મિત્રો, લોકવાયકા એવી છે કે આ સ્થળ પર ભગવાન શ્રી રામે હનુમાનજીને રહેવા માટે નિયુક્ત કર્યા હતા અને અહીંયા રહીને હનુમાનજી સમગ્ર અયોધ્યાનું સંચાલન કરતા હતા, વહીવટ કરતા હતા. અને લોકવાયકા એવી પણ છે કે હનુમાનજી પોતે ચિરંજીવી હોવાથી આજે પણ હનુમાનજી જીવંત છે, અમર છે અને અહીંયા બેસીને સમગ્ર સૃષ્ટિનું સંચાલન અને રક્ષણ કરે છે. મિત્રો, આપણે ધીમે ધીમે પગથિયા ચડી રહ્યા છીએ. ખૂબ ગળદી છે, આપ પબ્લિક જોઈ શકો છો. અને મિત્રો, આપણે અંદર આવી ચૂક્યા છીએ, જ્યાં હનુમાનજી બિરાજમાન છે. ભીડ હોવાના લીધે આપને પ્રોપર દર્શન નથી કરાવી શકતા, પરંતુ અમને પણ આટલા જ દર્શન થયેલા છે. ત્યારબાદ આપણે મિત્રો આગળની યાત્રા કરતા દશરથજીના મહેલ તરફ પ્રયાણ કર્યું છે. મિત્રો, દશરથજીનો મહેલ અને કનક મહેલ આ બેમાં 1થી 4 વાગ્યા સુધી બંધ હોય છે અને 4 વાગ્યા પછી પાછું ખુલ્લું હોય છે. આથી આપણે 1થી 4ના ગાળામાં ગયેલા હોવાથી દશરથ મહેલની અંદર પ્રવેશ કરી શક્યા નથી. બહારના પ્રાંગણમાં હું તમને વિડીયો દર્શાવી દઉં છું. ખૂબ ભવ્ય કલાકારીગરી અને સુંદર નકશીકામ અને કલરકામ સાથે ભવ્ય મહેલ જોવા મળે છે, પરંતુ સમયના અભાવે આપણે લોકો અંદર જઈ શક્યા નથી, કારણ કે 4 વાગ્યા સુધી જો આપણે આ મહેલમાં પ્રવેશવા માટે વેઇટ કરીએ તો અન્ય જગ્યાઓ લેવાની રહી જાય, કારણ કે અમે લોકોએ જ્યાં ગેસ્ટ હાઉસ રાખ્યું હતું ત્યાં 5 વાગે અમારે ચેક આઉટ કરી દેવાનું હતું. તમે ગેસ્ટ હાઉસ રાખો ત્યારે ચેક ઇન અને ચેક આઉટનો ટાઈમ ખાસ જાણી લેજો, કારણ કે ત્યાં આપણી સાથે ફ્રોડ ઘણીવાર આ લોકો કરી નાખતા હોય છે અને ડબલ ભાડું ચડાવી દેતા હોય છે.
હાલ આપણે ઊભા છીએ મિત્રો કનક મહેલના પ્રાંગણમાં. લોકવાયકા એવી છે કે જ્યારે સીતાજી લગ્ન પછી અયોધ્યામાં સાસરીમાં આવે છે ત્યારે તેને મુહ દિખાઈમાં માતા કૌશલ્યાએ આ કનક ભવન કે કનક મહેલ આપેલો છે. અહીંયા પણ મિત્રો આપણે 4 વાગ્યા સુધી વેઇટ કરવાનો હતો અને 4 વાગે મંદિરના મહલના દરવાજા ખુલવાના હતા. ખૂબ મોટા વિસ્તારમાં ભવ્ય ઇમારત અને ભવ્ય મહેલ જોવા મળે છે, આપ લોકો જોઈ શકો છો. અને મિત્રો, સમગ્ર અયોધ્યામાં હનુમાનજીનું જ સ્વરૂપ કહી શકાય તેવા બંદર રાજા પણ જોવા મળે છે. મિત્રો, ત્યાં આપણે વેઇટ કરતા જ એક ચાની ચુસ્કી લેવાનો વિચાર કર્યો અને કુલ્લડ ચા ખરેખર ખૂબ ટેસ્ટી હોય છે. જો તમે લોકો પણ ચાના શોખીન હોય તો અહીંયા કુલ્લડ ચા પીવાનું અને એનો ટેસ્ટ લેવાનું ચૂકતા નહીં. મિત્રો, અમે લોકો શિયાળામાં ગયેલા હતા અને શિયાળામાં ફરવાની તો ખૂબ મજા આવતી જ હોય છે, પરંતુ ઉત્તર પ્રદેશ એટલે ભારતનો ઉત્તર વિસ્તાર હોવાથી ઠંડીનું પ્રમાણ પણ ખૂબ વધુ હોવાનું છે. મિત્રો, આપ લોકો બંદર રાજને જોઈ શકો છો. તેઓ કોઈ પણ વ્યક્તિ પાસેથી કંઈ પણ વસ્તુ ઝૂંટવી લેતા હોય છે, જેના બદલામાં આપણે એને કંઈ પણ ખાવાનું આપીએ અને એ આપણને આપણી વસ્તુ સહી સલામત પાછી આપી દેતા હોય છે. હનુમાનજીનું જ સ્વરૂપ એવા બંદર રાજના દર્શન કરવાની પણ ખૂબ મજા આવે છે. અહીં મિત્રો 4 વાગી ચૂક્યા છે અને પબ્લિક એકઠી થઈ ચૂકી છે. રામ નામના જાપ ચાલુ છે અને અમે લોકો પણ એ જ ભીડમાં રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે આ કનક મહેલના દરવાજા ખુલે અને ક્યારે આપણે દર્શન કરીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સમગ્ર અયોધ્યા તમને આ 17 મિનિટમાં આપણે દર્શન કરાવી દેવાના છે અને તમે રૂબરૂ જશો તો આ વિડીયોમાંથી તમને ઘણું બધું માર્ગદર્શન મળી રહેવાનું છે. આથી વિડીયો સ્કીપ ન કરતા. આપણે અંદર કનક મહેલમાં ભવ્ય ઇમારતો અને ભવ્ય દરવાજાની વચ્ચેથી પસાર થઈ રહ્યા છીએ. વચ્ચે મિત્રો ખૂબ સરસ મોટું પ્રાંગણ છે, જેની ચારે બાજુ આ કનક મહેલ આવેલો છે. સીતારામ બધે લખેલું જોવા મળે છે. અહીંયા પણ મિત્રો ભીડ ઝાઝી હતી અને સમય ઓછો હતો, પરંતુ બહારથી તમને હું સમગ્ર બિલ્ડિંગનો ઓવરવ્યૂ દર્શાવી દઉં છું.
મિત્રો, આ ઐતિહાસિક સ્મારક છે જે જે તે સમયમાં બનેલું છે અને થોડા ઘણા રિનોવેશન બાદનો લુક આપ લોકો જોઈ શકો છો. જો તમને પણ અયોધ્યામાં ફરવાની ઈચ્છા હોય તો કોમેન્ટ સેક્શનમાં સીતારામ ચોક્કસથી લખીને સેન્ડ કરજો. મિત્રો, અહીંયા ઈ રિક્ષા જ જોવા મળે છે અને આપણે પણ નેક્સ્ટ સ્થળ દર્શન કરવા માટે ઈ રિક્ષામાં બેસી ચૂક્યા છીએ. આ અયોધ્યાની અંદરની શેરીઓ છે જેમાં નીરવ શાંતિ પ્રતીત થાય છે. હવે મિત્રો, આપણે આગળ વધી રહ્યા છીએ જ્યાં વાલ્મીકી રામાયણ ભવન ની મુલાકાતે આપણે આવી ચૂક્યા છીએ. ત્યારબાદ મિત્રો, આ છે વાલ્મીકી રામાયણ ભવન, જેમાં મિત્રો સૌથી પહેલાં તો આપણે આ ભવ્ય મંદિર અને એનો ભવ્ય હોલ જોઈ રહ્યા છીએ. ખૂબ વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે આ. અને મિત્રો, આની સમગ્ર દિવાલ પર ચોપાઈઓ કંડારિત કરેલી છે, જે વાંચવા બેસીએ ને તો કદાચ એક વર્ષનો ટાઈમ પણ ઓછો ઠરે, કારણ કે આ વિશાળ હોલ છે અને એની એક એક તકતી પર અલગ અલગ ચોપાઈઓ કંડારેલી છે. આપ લોકો જોઈ શકો છો. અને આ મિત્રો છે મહર્ષિ વાલ્મીકી ઋષિ અને લવ અને કુશ, જે ભગવાન શ્રી રામજીના બે પુત્ર હતા અને વાલ્મીકી ઋષિ સાથે એમની પ્રતિમા જોવા મળે છે. આ એમનો પાછળનો ઓવરવ્યૂ છે. અહીંયા મિત્રો જલકુંડ છે અને એની વચ્ચે પણ એક ઇમારત જોવા મળે છે, પરંતુ ત્યાં લોક હોવાના કારણે અંદર આપણે જઈ શક્યા નથી. બાકી મિત્રો, લીલી હરિયાળી અને નીરવ શાંતિ જોવા મળે છે. બાજુમાં મિત્રો ગૌશાળા પણ છે, તમને નાની નાની ગાયો પણ દેખાતી હશે.
મિત્રો, અહીંયા ભવ્ય રામ નામ બેંક આવેલી છે, જે સમગ્ર વિશ્વમાંથી લાલ અક્ષરે સીતારામ લખી લખીને લોકો અહીંયા બુક પહોંચાડે છે. જાણીએ એની વિશેષ માહિતી અહીંના જ મહંત પાસેથી.
इसका क्या महत्व है, क्या करना पड़ता है, कौन से लोग इसमें जुड़ सकते हैं, जुड़ने का कुछ शुल्क या कोई है या नहीं?
हम भी बोल रहे हैं बीच में, आप लोग टोका टोकी नहीं करना, ठीक?
जी, अब हम सिर्फ सुनेंगे।
हाँ, सब जो रिकॉर्ड करना रिकॉर्ड करो, बीच में कोई कुछ नहीं बोलना है।
जी।
और दूसरा फिर सब
जी जी।
ये अंतर्राष्ट्रीय श्री सीताराम बैंक, यहाँ बोलो कापी में सीताराम सीताराम लिख करके जमा करते हैं। यहाँ से लिख लेंगे, कापी आपको फ्री मिलेगी। एक कापी भर जाए तो बाजार घर की कोई भी कापी में लिख सकते हैं। तो संख्या 2.5 लाख सीताराम नाम लिख लाएंगे और आगे लिखते रहेंगे तो आपके नाम से खाता खुलेगा, पास मिलेगा, प्रमाण पत्र मिलेगा। विशेषकर आत्म कल्याण के लिए लिखा जाता है। सभी जपम श्रेष्ठ सरल अद्भुत सीताराम नाम लिखने में है। एक नाम में 100 नाम का पुण्य फल, आंख से दर्शन, मुजारण, कान श्रवण। हर मनुष्य को कम से कम 84 लाख राम राम सीताराम नाम अवश्य लिखना चाहिए। 84 लाख नाम लिखने वाले व्यक्ति 84 लाख योनि से मुक्त जाते हैं। नित्य अपना 150, 200, 300, 500, 1000 कुछ नहीं मना लीजिए, आरो लिखिए, जैसे इनका 2.5 लाख हो जाए या उससे अधिक ना हो जाए, उसको ला लिया पीला कपड़ बांध कर बाय पोस्ट, कोरियर, किसी माध्यम द्वारा या जब पाना उसमें लेते आना, तो आपके नाम से खाता खुलेगा, पास मिलेगा, प्रमाण पत्र मिलेगा। 84 लाख योनियों भटकने के बाद ही हमें मानव तन प्राप्त हुआ है। अतः तन को व्यर्थ न गवावे। आत्म कल्याण, लोक परलोक तथा अवगुण चक्र से मुक्ति पाने के लिए हर मनुष्य का कम से कम 84 लाख राम राम सीताराम नाम अवश्य देना चाहिए। सोई सुभागा सोई पावन शरीरा, जो नर तन पाए भई श्री राम रघुवीरा। अजय न करे राम गुण गाना, ताकर देह जीवन समान। मैंने आपको मानव तन दिया, तुम व्यर्थ गवाए तो मैं क्या करूँ? शास्त्र में सब कुछ बता ही दिया, तो माना न माना तो मैं क्या करूँ? इसलिए आत्म कल्याण के लिए 84 लाख जीवन छुटकारा पाने के लिए, मोक्ष प्राप्ति के लिए हर मनुष्य का कम से कम 84 लाख राम राम सीताराम नाम अवश्य होना चाहिए। बारी मथे घृत बड़ सीता बड़ तेल, बिनु हरि भजन बन करियो, यह सिद्धांत फेल। अर्थात जल को मथने से घी की प्राप्ति हो सकती है, सबको बताया। बालू को मथने से तेल की प्राप्ति हो सकती है, सबको बताया। लेकिन बिना भगवान का भजन के भवसागर सदा कदापि संभव नहीं है, को भी को न रहे। मनुष्य जन्म बड़ा ही दुर्लभ जन्म है, जे नाम बारंबार सर्वज्ञ पता चले बहु लगदार। मनुष्य जन्म बड़ा ही दुर्लभ जन्म है। ये जो शरीर मिला शरीर पुनः हमको बार बार नहीं मिलेगा। जैसे पेड़ की डाली पत्ता गिर जाने पर वह पत्ता पुनः पत्ता पेड़ की डाली नहीं लगता। अतः नित्य मनुष्य नहीं बना लीजिए, आरो लिखिए। गोस्वामी तुलसीदास महाराज जी ने विनय पत्रिका में लिख दिया है, साफ साफ लिख दिया है, दो लाइन बोले ज्यादा नहीं लिख दिया है। हरि भजन बन तरिया सिद्धांत फेल। अर्थात जल को मथने से घी प्राप्ति हो सकती है, सबको सम्मत आया। बालू को मथने से तेल की प्राप्ति हो सकती है, सम्मत आया। लेकिन बिना भगवान के भजन के भवसागर तरना कदापि संभव नहीं है, जो को भी को न रहे। जय श्री राम।
જય સિયારામ.
ત્યારબાદ મિત્રો, વાલ્મીકી ભવનની એક્ઝેક્ટ સામે ચાર ધામ મંદિર છે, જ્યાં મિત્રો ભારતના પ્રખ્યાત એવા ચારેય ધામ જગન્નાથપુરી, કેદાર બદ્રીનાથ, દ્વારકા અને ચોથું કયું એ તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો. એમની પ્રતિમા છે. એક જ જગ્યાએ ચાર ધામના દર્શન થઈ જાય છે. આ ઉપરાંત મિત્રો, સરયુ ઘાટ અને અન્ય જે સ્ટાર્ટિંગમાં આપણે સ્થળોના નામ આપ્યા છે તે તમામ જગ્યા વોકિંગ ડિસ્ટન્સ પર છે અને રિક્ષા પણ તમને 10-10, 20-20 રૂપિયામાં ત્યાં સુધી લઈ જતી હોય છે. તો કોઈ પણ ભરમાવામાં આવશો નહીં અને સ્પેશિયલ રિક્ષાના ચક્કરમાં પણ પડશો નહીં, કારણ કે કારણ વગર તમારા 1500, 2000 તેઓ લઈ લેશે. આથી જ્યારે પણ અયોધ્યા જાઓ ત્યારે આ વિડીયો જોઈને જજો, જેથી કરીને તમારો ઘણો બધો સમય અને પૈસા બચી શકે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.